વાંકાનેર શહેર ખાતે જન્માષ્ટમીના લોકમેળા માટે નગરપાલિકાનું ગ્રાઉન્ડ હરાજીમાં રૂપિયા આઠ પોઈન્ટ પચાસ લાખમાં વેચાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેર ખાતે આગામી જન્માષ્ટમી તહેવાર નિમિત્તે નોમ દસમ મેળાના પાંચ દિવસના લોકમેળા માટે વાંકાનેર નગરપાલિકાના મેદાનની શનિવારના રોજ નગરપાલિકા કચેરી ખાતે જાહેર હરાજી કરવામાં આવી હોય, જેમાં કુલ ત્રણ પાર્ટીઓ દ્વારા ભાગ લઈ બોલી લગાવવામાં આવી હતી, જેમાં મેળા માટેનું મેદાન રૂપિયા આઠ પોઈન્ટ પચાસ લાખની બોલી સાથે ડાયાભાઈ મશરૂભાઈ સરૈયાના ફાળે ગયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે લોકમેળા માટેનું આ ગ્રાઉન્ડ હરાજી બાદ સોઇલ ટેસ્ટમાં ફેલ જતા મોટી રાઇડ્સ વગર જ મેળો યોજાયો હતો, જેથી મેળાની રોનકમાં ઝાંખપ દેખાઈ હતી. જે મુજબ આ વર્ષે પણ મેળો મોટી રાઇડ્સ વગર જ યોજાશે, જેનાથી ખાનગી મેળાને ફાયદો મળી શકે છે. આગામી લોકમેળામાં નાગરિકો સાથે છેતરપિંડી ન થાય તેમજ સંચાલકો દ્વારા ઊંચા ભાવ ન લેવાય તે માટે નગરપાલિકા દ્વારા વિવિધ રાઇડ્સ માટે રૂપિયા ત્રીસનું ભાવબંધનું કરવામાં આવ્યું છે. જેની સાથે જ દરેક વસ્તુ પર ગેરકાયદેસર ભાવની વસૂલાત ન થાય તેમજ ફક્ત આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થોનો જ ઉપયોગ મેળામાં કરવામાં આવે તે માટે જવાબદાર તંત્ર દ્વારા તજવીજ શરૂ કરવામાં આવી છે.
વાંકાનેર નગરપાલિકા દ્વારા નાગાબાવાના મંદિરની સામેનું જે મેદાન છે એની આજે જાહેર હરાજી રાખવામાં આવી હતી.
હા. હમ.
એ જાહેર હરાજીમાં ત્રણ આસામીઓએ ભાગ લીધેલો હતો અને ઓગણત્રીસ રાઉન્ડના અંતે આઠ લાખ પચાસ હજારમાં ડાયાભાઈ હીરાભાઈ મસરૂભાઈ સરૈયાને મેળો સંચાલનની સોંપણી કરવામાં આવી છે.
સાહેબ, આજે પત્રકારોને આજે નથી રાખવામાં આવ્યો, તો દર વખતે આપણે મેળામાં રાખી, તો એનું આજે શું રીઝન શું છે, એનું કોઈ કારણ?
ના, એવું કોઈ નથી. પત્રકાર હાજર જ હોય છે, પરંતુ જે શરૂઆતમાં એ ફોટો ક્લિપ લઈ લે છે અને પછી આપણે એને ઇન્ટરવ્યૂ આપી દઈએ છીએ.
હા. એની પણ ધારાસભ્યને તમે હાજર રહ્યા, એ હાજર રહી શકે?
ધારાસભ્ય સરકાર રહી શકે. સરકારના એક ચૂંટાયેલા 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 પદાધિકારી છે એટલે એ સરકારની જે આવી કોઈ પણ કામગીરી હોય એમાં ઉપસ્થિત રહી શકે છે.
કયો નિયમ છે, કયા નિયમ મુજબ? હા, રહી શકે.